નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલ વડોદરા સહિત રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે વડોદરામાં ફૂટપાથ પર રહેવા મજબૂર નિઃસહાય વૃદ્ધો અને શ્રમિકોને વરસાદથી બચાવવા માટે રેનકોટ આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. વડોદરામાં નિઃસહાય વૃદ્ધો અને શ્રમિકોને ચોમાસામાં મદદ કરવાના ઉમદા વિચાર સાથે રેનકોટ આપવા આગળ આવેલી શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવ ઠક્કર જણાવે છે કે અમારી સંસ્થા પોણા ચાર વર્ષથી ફૂટપાથ પર જીવન વ્યતીત કરવા મજબૂર નિઃસહાય વૃદ્ધોની નિયમિત ભોજન સેવા સહિત અનેક રીતે મદદરૂપ થવા માટે કાર્યરત છે. હાલ ચોમાસું ચાલતું હોવાથી ફૂટપાથ પર જીવન વ્યતીત કરવા મજબૂર લોકો ઝાડ નીચે અથવા જગ્યા મળે તો પતરાના શેડ નીચે આશરો લેતા હોય છે. તેમાં પણ વરસાદમાં ભીના ન થવાય તેની કોઈ ગેરંટી નથી. ભીના કપડા સાથે અનેક દિવસો નીકળી જાય છે અને મોટાભાગના કિસ્સાઓમાં તો તેઓ બીમાર પડતા હોય છે. આ માહિતી જ્યારે અમારી સામે આવી ત્યારે અમે તેમને મદદરૂપ થવાનું નક્કી કર્યું હતું. નીરવ ઠક્કર વધુમાં જણાવે છે કે આ વર્ષે પ્રથમ તબક્કામાં બસો પચાસથી વધુ રેનકોટ અને છત્રી આપવામાં આવ્યું છે. આ છત્રી અને રેનકોટનો જાતે ઉપયોગ કરે છે. દસ અલગ અલગ રેનકોટ છત્રીની જાત ઉપયોગ કરી ચકાસણી કર્યા બાદ પ્રોડક્ટ ફાઇનલ કરે છે. બંને ટકાઉ છે. અમે નિઃસહાય વૃદ્ધોને છત્રી આપીએ છીએ અને કોઈ જરૂરિયાતમંદ શ્રમિક જણાય તો તેને રેનકોટ આપીએ છીએ. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.